રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar યુટ્યુબ પરિવારમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે મગફળીના પાકમાં ઘણી બધી વખત ભલામણ કરી છે કે જ્યારે વરસાદિયું વાતાવરણ હોય, સતત વરસાદની પરિસ્થિતિ હોય, જમીનમાં પૂરો ભેજ હોય, ત્યારે આપણા ખેતરમાં કાળી ફૂગ, સફેદ ફૂગ દેખાતી હોય કે ન દેખાતી હોય, ફરજિયાતના ધોરણે આપણે સારી કંપનીના ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ અને માઇકોરાઇઝા બેક્ટેરિયા લઈને આપણા ખેતરમાં ઉડાડી દેવાના છે. કે જ્યારે વરસાદી વાતાવરણ હોય ત્યારે આપણે બીજી કોઈ પણ દવાઓ લગભગ નથી છાંટવાના હોતા અને આ સમયે બેક્ટેરિયા નાખવાનો બેસ્ટ સમય હોય છે કે જ્યારે ભેજ પૂરતો હોય ત્યારે કોઈ પણ કંપનીના બેક્ટેરિયા નાખો તો એને વિકસવા માટે પૂરતો સમય મળે. જેમ ભેજ વધારે હોય એમ એ એકમાંથી બે, બેમાંથી ચારને અનેક ગણા થઈને આપણા ખેતરમાં ફેલાઈ જાય અને કાળી સફેદ ફૂગને આપણા ખેતરમાં આવતી રોકે છે. છેલ્લે જે મગફળીમાં ડોડવા બંધાઈ જાય, દાણા ભરાતા હોય ત્યારે મગફળીના ડોડવા કાળા પડીને સડી જવાનો પ્રશ્ન થાય, જે ફ્યુઝેરિયમ ફૂગને લીધે થાય છે. એમાં પણ અત્યારથી જ આ જો બેક્ટેરિયા નાખી દીધા હોય તો ઘણું બધું રાહત મળે છે. તો આ બેક્ટેરિયા પૈકીના સોઇલ સ્ટાર અને રૂટલીટ કે જેનું આપણે કાયમીના ધોરણે રિકમેન્ડેશન કરતા હોય, જેની અંદર અલગ અલગ પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓનું મિશ્રણ છે, અને માઇકોરાઇઝા કે જે મગફળીના પાકમાં કે કોઈ પણ પાકમાં નાખીએ ત્યારે મૂળતંત્રના વિકાસનું એના જે આડા મૂળ છે, જે એના જે તંતુ મૂળ છે, એને જમીનમાં દૂર સુધી ફેલાવીને છોડવાને મજબૂત કરવાનું કામ કરે છે. એને જમીનમાં કઈ રીતે આપણે વાપરવા એનો આજે લાઈવ વિડીયો બનાવવો છે, તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. આજે આપણે ઊભા છીએ ગોંડલ તાલુકાના પાટીદળ ગામે, આપણી સાથે કાયમી રીતે જોડાયેલા આપણા ખેડૂત મિત્ર ચિરાગભાઈ હદવાણીની વાડીએ, અને આજે આપણે જોશું કે આ બેક્ટેરિયાનો ઉપયોગ આપણે આપણા ખેતરમાં કરવો હોય તો કઈ રીતે કરી શકાય. આમ તો મગફળીના પાકમાં જ્યારે આપણે બેક્ટેરિયા ઉડાડતા હોય ત્યારે એને મિશ્રણ કરવા માટે, સહેલું કરવા માટે એરંડીનો ખોળ, લીંબોળીનો ખોળ, સેન્દ્રિય ખાતર, રેતી કે માટીનો ઉપયોગ કરતા હોય. પરંતુ અત્યારે જેમાં ચિરાગભાઈના ખેતરમાં આપણે જોઈ છે કે એરંડીનો ખોળ લીધો હોય તો એરંડીનો ખોળ પણ જમીનમાં ફૂગનાશક તરીકે, ફૂગને રોકતા ઘટક તરીકે ખૂબ સરસ મજાનું કામ કરે છે. અને આ બેક્ટેરિયા જ્યારે આપણે અઢીસો ગ્રામ પ્રતિ એકરના દરથી વાપરવા હોય તો દરેક જગ્યાએ સમાન માત્રામાં પડે, સરખા પડે અને ઉડાડવામાં આપણને હેલું પડે, એના માટે આપણે અહીંયા આ એરંડીનો ખોળ મિશ્રણ કરવા માટે લઈએ છીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે પાંચ વીઘા મગફળી છે એની અંદર આ બેક્ટેરિયાની એપ્લિકેશન કરવા જઈ રહ્યા છીએ. આ પચાસ કિલો એડીનો ખોળ લીધો છે અને અઢીસો ગ્રામ પ્રતિ એકરનું જ્યારે માપ હોય ત્યારે બંને બેક્ટેરિયાનું બબે પેકેટ લઈને આપણે એમાં સરખી રીતે મિશ્રણ કરવાનું છે. આની અંદરથી જે પાવડર નીકળે છે, આ પાવડર ફોર્મના બેક્ટેરિયા છે, એને આખા એરંડીના ખોળમાં વ્યવસ્થિત રીતે સમાન રીતે પથરાઈ જાય એ રીતે આપણે મિક્સ કરવાનો અત્યારે થાય છે.
જો ખૂબ પવનની સ્થિતિ હોય, વધારે પવન હોય અને આપણને એમ લાગે કે આ પાવડર ઉડશે, આ બેક્ટેરિયાનો પાવડર ઉડશે, તો આપણે પહેલેથી જ એડી કે લીંબોડીનો ખોળ લીધો હોય એને હળવો પાણીનો છટકરો મારીને ભેજ આપી શકીએ છીએ. ફરતો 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 નાખીને આપણે એક સમાન થાય એ રીતે આનું મિશ્રણ કરીએ કે જેથી દરેક ભાગમાં સમાન બેક્ટેરિયા પડે અને આપણે જ્યારે ઉડાડવા જાય ત્યારે આપણને આનું પૂરેપૂરું રિઝલ્ટ મળી જાય. પહેલાં આપણે જે સોઇલ સ્ટાર બેક્ટેરિયા છે એનો ઉપયોગ કર્યો છે અને ત્યારબાદ હવે જે રૂટલીટ એટલે કે માઇકોરાઇઝા જે મૂળના વિકાસનું ખૂબ સરસ કામ કરે છે, તંતુ મૂળનો ફેલાવો કરે છે, એનું આપણે સમાન રીતે મિશ્રણ કરીએ. જેમ આપણે અગાઉ વાત કરી કે પવનની પરિસ્થિતિ હોય તો એડી લીંબોડીનો ખોળ કે રેતી માટી જે લીધું હોય એને થોડો થોડો ભેજ આપવો જરૂરી છે કે જેથી કરીને આ પાવડર ફોર્મના જે બેક્ટેરિયા છે એ ઉડીને આપણને નુકસાન ન થાય અને ખૂબ સરસ રીતે આપણું જે મિશ્રણ છે એની અંદર ભળી જાય અને ચોંટી જાય. આ રીતે ઉપરથી પાણીનો છટકોરો માર્યા બાદ સમાન રીતે બધું મિશ્રણ થઈ જાય એ રીતે ધીમે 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 કરતું હલાવીને બધું મિશ્રણ ફરીથી એક વખત આપણે કરવાનું છે. Ready ready. તો મિત્રો, આપણે જે હમણાં મગફળીમાં નાખવા માટે બેક્ટેરિયાનું મિશ્રણ બનાવ્યું એને આ રીતે દરેક જગ્યાએ સમાન રીતે પડે એ રીતે ઉડાડવાનું છે. હાલના સમયે જ્યારે મગફળીના ખેતરમાં ભેજ પૂરતો છે, હવામાં પણ ભેજવાળું વાતાવરણ છે અને આ બેક્ટેરિયા રેતી માટે એડી લીંબોડીના ખોળમાં મિક્સ કરીને ઉડાડવામાં આવે ત્યારે જ્યાં જ્યાં એના સ્પોર પડે છે ત્યાંથી એનો વિકાસ થવાનું ચાલુ થઈ જશે અને આજુબાજુના વિસ્તારમાં પથરાઈ જશે અને આખી જમીનમાં જમીનને પાંચથી સાત દિવસની અંદર આ બેક્ટેરિયા કવર કરી લેશે. ખાસ ધ્યાન રાખવાનું છે કે આ જે મિશ્રણ કરવા માટે આપણે વસ્તુ લઈ છે, એડીનો ખોળ લઈ, લીંબોડીનો ખોળ લઈ, રેતી માટે કોઈ પણ વસ્તુ લઈ, એ વધારે પ્રમાણમાં લેવાનું છે. ભલે આપણે થોડું વધારે લેવું પડે પરંતુ દરેક જગ્યાએ સમાન પડે, ક્યાંય ઘટ ન આવે, આપણે ઓછું ન નાખવું પડે, એ રીતે આનું મિશ્રણ કરવાનું છે કે જેથી દરેક જગ્યાએ સમાન સ્પોર પડે અને આપણે જે રિઝલ્ટ માટે મથી છીએ, જેના માટે આપણે ખર્ચો કરી છીએ, મહેનત કરી છે, એ આપણને લેખે લાગે. આ બેક્ટેરિયાનું મિશ્રણ જેમ આપણે પહેલાં વાત કરી એમ આપણી મગફળીના પાકમાં આવતા કાળી ફૂગ એટલે કે એસ્પરજિલસ નાઇજર, સફેદ ફૂગ એટલે કે સ્ક્લેરોશિયમ રોલ્ફસી અને છેલ્લી અવસ્થાએ આવતો મગફળીનો દોડવાનો સડો કે જે ફ્યુઝેરિયમ ફૂગને ફૂગને લીધે થાય છે, આમાં ખૂબ સારું પરિણામ આપણને આપવાનું છે. તો અત્યારે આ ખૂબ સરસ વાતાવરણ છે. આ વાતાવરણ પૈસા ખર્ચતા ફરીથી આપણને કદાચ ન મળે.
આપણે મોંઘી પ્રકારની દવાઓ છાંટી લઈ, મોંઘા ખાતરો વાપરી લઈ, પરંતુ જે વાતાવરણ બેક્ટેરિયા માટે અત્યારે અનુકૂળ છે, આ વાતાવરણ ખૂબ સુટેબલ છે અને દરેક ખેડૂત મિત્રોએ પોતાની આજુબાજુ મળતા આ સોઇલ સ્ટાર અને રૂટલીટ બેક્ટેરિયાનો ઉપયોગ ફરજિયાત પોતાના મગફળીના પાકમાં કરી લેવાનો છે. ખાસ ધ્યાન રાખવાની બાબતોમાં જ્યારે પણ આપણે આ બેક્ટેરિયાનો ઉપયોગ કરીશું ત્યારે આગળ અને પાછળ સાત દિવસ માટે કોઈ પણ પ્રકારની કેમિકલ પ્રકારની દવાઓનો ઉપયોગ કરવાનો નથી. ચાહે ફૂગનાશક હોય, કીટનાશક હોય કે ખડની દવા એટલે કે હર્બિસાઇડ હોય, કોઈ પણ દવાનો આપણે ઉપયોગ કરવાનો નથી, રાસાયણિક ખાતર નાખવાનું નથી, જેથી કરીને આ બેક્ટેરિયાને વિકસવા માટે પૂરતો સમય મળે અને આપણને પૂરેપૂરું પરિણામ મળે. તમારે કાંઈ પણ વધારે માહિતીની જરૂર હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. આ વિડીયો આપણને સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય, માહિતી સારી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને આપણી પાસે જેટલા પણ ખેડૂત મિત્રો છે બધાને શેર કરી દેજો. ફરીથી મળીશું ખેતીને લગતી કાંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન.